હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ચેનલ કેજી કે આર્ટમાં. આજે આપણે બનાવ્યું છે ઊનમાંથી ખૂબ જ સુંદર એવું પતંગિયું, જે તમે જોઈ શકો કેટલું સુંદર લાગે છે અને જેને બનાવવું પણ ખૂબ જ આસાન છે. તમે આ વિડીયો આખો જોશો એટલે તમે પણ આ પતંગિયો બનાવી શકશો. આ પતંગિયામાં ફક્ત આપણે કોઈ પણ ત્રણ કલર અને એક સૂયાની જરૂર પડી છે. આ પતંગિયું તમે તમારા કોઈ પણ વેસ્ટેજ દોરા પડ્યા હોય એવા ત્રણ કલરનો ઉપયોગ કરીને પણ આને બનાવી શકો છો. આને આપણે આ બે કલરમાં બનાવ્યા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ ત્રણ કલર મેચ કરી અને એને બનાવી શકો છો. તો ચાલો સ્ટાર્ટ કરીએ આ સુંદર મજાનું પતંગિયું બનાવવાનું. જો તમને મારો આ વિડીયો ગમે અને મારી શીખવાડવાની રીત ગમે તો મારા ચેનલને એક લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેમાં હું આવા અવનવા વિડીયો અપલોડ કરું છું, જેમાં ઊનમાંથી બનેલા રમકડા, ઘોડિયાની દોરી, ઘોડિયાના પાંગરા, બાળકો માટેના ઝુમર, થાળીના રૂમાલ, ત્રાંસના રૂમાલ, ઘર માટેના તોરણ એવી ઘણી બધી વસ્તુઓ શીખવાડું છું, તે પણ આસાન રીતથી અને ગુજરાતી ભાષામાં. તો જો તમે પણ ઘરે બેઠા ઊનનું કામ, ગૂંથણીનું કામ શીખવા માંગતા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો હું આગળ તમારા માટે આવા અવનવા વિડીયો લાવતી રહીશ. તો ચાલો સ્ટાર્ટ કરી આ પતંગિયું બનાવવાનું. આ પતંગિયું બનાવવા માટે મેં અહીં ત્રણ કલર લઈ લીધા છે, વ્હાઈટ, ગુલાબી અને આ નેવી બ્લુ. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ ત્રણ કલર લઈ શકો છો. અને અહીં આપણે તેર નંબરનો સૂયો વાપરીશું. સૌથી પહેલાં આપણે જે આનો મેન વચ્ચેનો જે સ્ટાર્ટિંગનો પાર્ટ છે એ આપણે વ્હાઈટ કલરથી બનાવીશું. તો એના માટે મેં અહીં વ્હાઈટ કલર લઈ લીધું છે અને વ્હાઈટ કલરમાં આપણે મેજિક રિંગ બનાવીશું. તો મેજિક રિંગ કેમ બને? આ દોરું લીધું, એને બે આંગળીની આમ વચ્ચે રાખ્યું અને ત્યારબાદ એને અંદરથી કાઢી લીધું. તો આ તમે જોઈ શકો, આપણી એક ગુજરાતી ભાષામાં કહીએ તો આપણે એક ઢીલી ગાંઠ લઈ લેવાની છે અને જે આ ગાંઠનો પોઈન્ટ છે ત્યાં આપણે આંગળી અને અંગૂઠો રાખી દઈશું, જેથી આ હલે નહીં. ત્યારબાદ આ રિંગની અંદર આપણે સૂયો રાખી ઉપરથી દોરો લઈ અને ત્રણ સાંકળી લેવાની છે, એક, બે અને ત્રણ. અને જ્યારે આપણે આ લૂપમાં કામ કરી રિંગમાં ત્યારે હંમેશા અહીંનો જે છેડો છે ત્યાં આપણે એક અંગૂઠો રાખી દેવાનો, જેથી આ નીકળી ન જાય. અહીં આપણે ત્રણ સાંકળી લઈ લીધી. ત્યારબાદ આપણે આખો પાસો લેશું. આખો પાસો કોને કહેવાય? ઉપરથી દોરો લીધો, રિંગની અંદર જવા દીધું, નીચેથી પણ દોરો લીધું, એટલે થયા આપણી પાસે ટોટલ ત્રણ દોરા. ત્યારબાદ સૌથી પહેલાં બે દોરામાંથી કાઢી લેવું અને ફરી પાછો ઉપરથી દોરો લઈ અને આ બે દોરામાંથી કાઢી લેવું. તો આ જે બન્યું એ છે આપણો પાસો. ફરી પાછો આપણે આ રિંગની અંદર એક પાસો બનાવી લઈએ. તો અહીં આપણા બે પાસા અને એક આ ત્રણની ચેન, એટલે ટોટલ આપણા ત્રણ પાસા બની ગયા છે. ત્યારબાદ આપણે એક અને બે સાંકળી લઈ લેશું. ફરી પાછા આપણે ત્રણ પાસા બનાવી લેશું, એક, બે અને આ ત્રણ. ફરી પાછા આપણે ત્રણ પાસા બનાવી લીધા. ફરી આપણે બે સાંકળી લઈ લઈએ. ફરી પાછો આ રિંગમાં આપણે ત્રણ પાસા બનાવી લેશું. હું આ ચેનલ ઉપર આ બધી વસ્તુ જે છે તે શીખવાડું છું આપણી ગુજરાતી ભાષામાં. આ ચેનલ સ્પેશિયલ એવા લોકો માટે ચાલુ કરાયું છે જે લોકો આ બધું કામ શીખવા તો માંગે છે, પણ જેને કાં તો હિન્દી સમજવામાં પ્રોબ્લેમ થાય છે અથવા યુટ્યુબમાં એ કાંઈ પણ વિડીયા જોવે તો એની રીત એને સમજમાં આવતી નથી. એટલા માટે આ ચેનલમાં હું આ બધી વસ્તુ ગુજરાતી ભાષામાં અને તમને સમજાય એવી રીતથી કહું છું. અહીં આપણે ફરીથી ત્રણ પાસા લઈ લીધા અને ફરીથી આપણે બે સાંકળી લઈ લીધી. તો આ તમે જોઈ શકો, આપણે અહીં ત્રણ પાસા લીધા, ફરી બે સાંકળી, ફરી ત્રણ પાસા, ફરી બે સાંકળી. તો આવું આ રિંગની અંદર આપણે ટોટલ આઠ વખત કરવાનું છે. ત્રણ પાસા, બે સાંકળી, ફરી અહીં ત્રણ પાસા, બે સાંકળી, ત્રણ પાસા, બે સાંકળી. તો એવી રીતે આ તમે જોઈ શકો, આપણો આ એક વખત, આ બીજી વખત, આ ત્રીજી વખત થઈ ગયું. એવું ટોટલ આપણે આ રિંગની અંદર આઠ વખત કરી લેશું. અહીં આપણે ટોટલ આઠ વખત આ કામ કરી લીધું છે. તો આ જોઈ લો તમે, આ ત્રણ પાસા એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત અને આઠ. આ જે ત્રણ પાસા લઈ લીધા છે આપણે એને એક વખત ગણીશું. એવા ટોટલ આપણે આઠ વખત કરી લીધા. અહીંના આપણે લાસ્ટ ત્રણ પાસા લઈ લીધા અને ફરીથી આપણે બે સાંકળી લઈ લેશું. જેમ આપણે સ્ટાર્ટિંગમાં લીધી હતી એવી રીતના આપણે એન્ડિંગમાં આપણે બે સાંકળી લઈ લેશું. ત્યારબાદ અહીં જે આપણે સ્ટાર્ટિંગમાં ત્રણ પાસા લીધા હતા એની જે ત્રણ આપણે સાંકળી લીધી હતી એની આ જે પહેલી સાંકળી છે એની અંદર આપણે સૂઈઓ જવા દેશું અને ઉપરથી દોરો લઈ અને આમાંથી કાઢી લેશું. ટૂંકમાં આપણે એને સ્લીવ સ્ટીચ કરી લેશું. આ તમે જોઈ શકો આપણે દોરો અંદરથી કાઢી લીધું છે, એટલે આ આપણો રાઉન્ડ પેક થઈ ગયું છે. ત્યારબાદ જે આપણે આ લૂપ લીધો હતો એનો જે લટકતો દોરો છે એને આપણે ખેંચી લેશું. તમે આને ખેંચશો એટલે આ રાઉન્ડ ઓટોમેટિકલી પેક થઈ જશે. ત્યારબાદ ફરીથી આપણે આ રાઉન્ડમાં આગળ વધીશું. તો અહીં આપણો આ રાઉન્ડ પૂરો થઈ ગયો છે. આ તમે જોઈશો કે આપણે પહેલી સાંકળીની અંદર રાખીને આ રાઉન્ડને પેક કરી લીધું છે. ત્યારબાદ બીજી સાંકળી જે છે એની અંદર રાખી સૂયો દોરો લઈ અને એને સૂયા અંદર જે દોરો હતો એમાંથી કાઢી લેશું. આપણે એકમાં સ્લીવ સ્ટીચ કર્યું, ફરી પાછી જે આ બીજી અહીંની જે આ સાંકળી છે એની અંદર આ જે જગ્યા છે એની અંદર આપણે સૂયો રાખ્યો અને ઉપરથી દોરો લઈ લીધો. આ તમે જોઈશો કે આની અંદર આપણે દોરો લીધો અને ઉપરથી પણ એક દોરો, એટલે આપણી પાસે થયા અહીં ટોટલ બે દોરા. હવે આપણે આની અંદર જે નેવી બ્લુ કલર છે, બ્લુ કલર આપણે એ સ્ટાર્ટ કરીશું. આપણે આ જે સૂયામાં બે દોરા છે એને રહેવા દેશું અને આપણે અહીં બ્લુ કલરનો દોરો લઈ લેશું. એ દોરાને સેજ રાખી અહીં પાછળ આપણે આમ આંગળીથી સપોર્ટ રાખી દઈશું અને આ જે બે અંદર દોરા પડ્યા છે એને ઉપરથી સૂયો લઈને બે દોરામાંથી આપણે કાઢી લઈશું. આવી રીતે દોરો સ્ટાર્ટ કરવાથી આપણે કોઈ પણ દોરો અલગથી સ્ટાર્ટ કરી એ દેખાતું નથી અને કોઈ પણ જાતની આપણને આગળ પ્રોબ્લેમ આવતી નથી. તો આ તમે જોઈ શકો આપણો દોરો આની અંદર આસાનીથી આવી ગયું છે. ક્યાં? તો આપણે આજે ત્રણ પાસા લીધા પાછળ આ જે જગ્યા હતી ત્યાં કર્યો. તો એ જગ્યા પર આપણે ફરીથી સૂયો રાખી દઈ, ઉપરથી દોરો લઈ અને એક સિંગલ પાસો લઈ લેશું. હવે ફરીથી આપણે એક, બે અને ત્રણ સાંકળી લઈ લઈએ અને આ જે જગ્યા છે ત્રણ પાસાની વચમાં આપણે જે બે બે સાંકળીની જગ્યા રાખી હતી એ જગ્યા અંદર આપણે ફરીથી એક પાસો, આ બીજો પાસો, એટલે ટોટલ આપણે તમે જોઈ શકો આપણા બે પાસા અને એક ત્રણની સાંકળી, એટલે ટોટલ ફરીથી આપણા ત્રણ પાસા થઈ ગયા છે. ત્રણ પાસા આપણા થઈ ગયા. સાંકળીને આપણે એક પાસા તરીકે ગણશું એટલે એક, બે અને ત્રણ, ત્રણ પાસા થઈ ગયા. ફરીથી હવે આપણે સાત સાંકળી લેવાની છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત સાંકળી લીધા પાછળ ફરીથી આ જ જગ્યા ઉપર જ્યાં આપણે આ ત્રણ પાસા લીધા એ જ જગ્યા ઉપર ફરીથી આપણે બીજા ત્રણ પાસા લઈ લેશું. આ થયો આપણો એક પાસો, ફરી એ જ જગ્યા ઉપર આપણે લઈ લઈએ આ બીજો પાસો અને ફરી એ જ જગ્યા ઉપર આપણે લઈ લઈએ આ ત્રીજો પાસો. તો આ તમે જોઈ શકો આપણે જે ત્રણ પાસાની વચમાં આ જે સાંકળીઓ કરી હતી બે બે, એની અંદર પહેલાં આપણે ત્રણ પાસા લીધા, ફરી સાત સાંકળીઓ અને ફરી પાછા ત્રણ પાસા લઈ લીધા. એટલે આપણે આ એક ડિઝાઇન આની પૂરી થઈ ગઈ. ફરી પાછો આ ત્રણ પાસાની બાજુમાં જે આપણે બે સાંકળી લીધી હતી ત્યાં કણે સૂયો લઈ જાય અને ત્યાં પણ એક પાસો, આ બીજો પાસો અને આ ત્રીજો પાસો. અહીં પણ આપણે ત્રણ પાસા લઈ લીધા અને ફરીથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ફરીથી આપણે સાત સાંકળી લઈ લીધી અને ફરી પાછો એ જ જગ્યા જે છે ત્યાં આપણે ત્રણ પાસા લીધી, એ જ જગ્યા પર ફરીથી આપણે ત્રણ પાસા લઈ લેશું.
આ એક પાસો, ફરીથી જ જગ્યા પર આ બીજો પાસો અને ફરીથી જ જગ્યા પર આ ત્રીજો પાસો. તો અહીં પણ આપણે આ જે જગ્યા હતી એની વચમાં ત્રણ પાસા, સાત સાંકળી, ફરી ત્રણ પાસા, ફરી બાજુની જે ત્રણ પાસા મૂકીને જે બે સાંકળીની જગ્યા છે ત્યાં ફરી પાછા આપણે એ જ ડિઝાઇન કરીશું. ત્રણ પાસા લઈ લેશું, ફરી સાત સાંકળી, ફરી ત્રણ પાસા. તો આવી જ રીતે આજે મેં ડિઝાઇન બનાવી એ ડિઝાઇન આપણે આખી રાઉન્ડની અંદર બનાવી લઈશું. ક્યાં કણે જ્યાં આપણે આ ત્રણ પાસાની વચમાં જે આ જગ્યા દેખાય છે તમને બે બે સાંકળીની, આ ત્યાં કણે આપણે આ ડિઝાઇન બનાવી લઈશું. ફરી આ ડિઝાઇન પૂરી થાય એટલે ડાયરેક્ટલી આપણે આની અંદર ડિઝાઇન બનાવશું અને આ ડિઝાઇન પૂરી થાય એટલે ડાયરેક્ટલી આની અંદર. તો આવી રીતે આપણે આખામાં રાઉન્ડમાં ડિઝાઇન બનાવી લઈશું. આવી ટોટલ આપણી આઠ ડિઝાઇન થશે. આ તમે જોઈ શકો, એક થઈ, બે, અહીં ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી અને અહીં આઠમી. એવી રીતે ટોટલ આપણી આઠ ડિઝાઇનો બનશે. અહીં તમે જોઈ શકો મેં આખો રાઉન્ડ કમ્પ્લીટ કરી લીધો છે. અહીં હરેકની અંદર આપણે આ ટાઈપની ડિઝાઇન ત્રણ પાસા, સાત સાંકળી, ત્રણ પાસા એવી રીતે કરી લીધી છે. તો આ તમે જોઈ શકો આપણી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને ટોટલ આઠ ડિઝાઇન બની ગઈ છે. તો આજે આપણે લાસ્ટની ડિઝાઇન બનાવી આની અંદર. ત્યારબાદ અહીં જે આપણે આ બ્લુ કલરમાં પહેલી જે ત્રણ સાંકળી લીધી હતી એની અંદર આપણે દોરો જવા, સૂયો જવા દઈ અને આપણે સ્લીવ સ્ટીચ કરીને રાઉન્ડને પેક કરી લેશું, જેથી આ આપણો આખો રાઉન્ડ પેક થઈ ગયો. ત્યારબાદ આજે બીજો જે પાસો છે એની સાંકળી અંદર સૂયું જવા દેશું અને એને સ્લીવ સ્ટીચ કરી લેશું. ફરી પાછો જે ત્રીજો પાસો છે એની અંદર જવા દઈ અને એને પણ સ્લીવ સ્ટીચ કરી લેશું. બે વખત આપણે સ્લીવ સ્ટીચ કરી લીધી. ત્યારબાદ આ જે સાત ચેન છે એની અંદર આપણે સૂયો જવા દઈ અને આની અંદર બે દોરા રહેવા દેશું. હવે આપણે સ્ટાર્ટ કરીશું ગુલાબી કલર. તો એના માટે મેં અહીં ગુલાબી કલર લઈ લીધું છે અને અહીં જે આ બે જે દોરા રહે છે સુઈ અંદર, એના અંદરથી આપણે ગુલાબી દોરાને કાઢી લઈશું અને પાછળથી આ જે નેવી બ્લુ છે એને ખેંચી લઈશું. ત્યારબાદ આપણે આ ગુલાબીની અંદર, આ ગુલાબી જ્યારે આપણે સ્ટાર્ટ કરીએ ત્યારે પાછળ જે આ દોરો રહે છે એમાં આપણે આંગળીનો થોડોક ભાર રાખીશું જેથી છટકે નહીં. તેનામાં આપણે એક, બે અને ત્રણ સાંકળી લઈ લીધી. હવે આપણે આજે આ સાતની સાંકળી લીધી હતી એની અંદર કામ કરવાનું છે. તો એની અંદર આપણે આ એક સાંકળી લીધી એટલે એ આપણો એક પાસો લેખાશે. ત્યારબાદ આ બીજો પાસો, આ ત્રીજો, ચોથો, પાંચમું, છઠ્ઠો અને આ સાતમો. અહીં આપણે આજે સાતની રિંગ લીધી હતી, સાતની ચેન, એની અંદર આપણે ગુલાબી દોરાના સાત આખા પાસા લઈ લીધા છે. ત્યારબાદ આપણે એક, બે, ત્રણ અને ચાર, સાત પાસા લીધા પાછળ આપણે ચાર સાંકળી લઈ લઈશું. અને ત્યારબાદ અહીં તમે જોઈ શકો કે જ્યાંથી આપણે આ સ્ટાર્ટ સાંકળી સ્ટાર્ટ કરી છે ત્યાંથી આ તમે જોઈ શકશો તો એક જે આપણે આ પાસો લીધો છે અને એક જે આની આ સાંકળી છે, તો એના જે બે હૂક છે એના જે બે હૂક છે એમાં આ તમે જોઈ શકો આ જે આપણો છે પહેલો હૂક સાંકળીનો અને બીજો જે છે આ પાસાનો હૂક છે. આ બે હૂક તમે જ્યારે આ કામ કરશો ત્યારે તમને દેખાઈ જશે. આ જે બે, એક પાસાનો આપણે દોરો ઉપાડ્યો અને એક આપણે સાંકળીનો દોરો ઉપાડ્યો. એને સુઈ અંદર રાખ્યું, ઉપરથી દોરો લીધું અને ફરી આપણે આ બે દોરા કાઢી લીધા. એટલે ટૂંકમાં આપણે આની અંદર એક સિંગલ પાસો કર્યો, જેથી આ ટાઈપની આપણી ડિઝાઇન ચાંચ ટાઈપની ડિઝાઇન બની જશે. ફરી પાછો આપણે અહીં સાત લીધા હતા, ફરી એની જગ્યા પર આપણે સાત પાસા લઈ લેશું. એક, બે, અને આ જે બ્લુ દોરો જે લટકે છે એને થોડીક ટાઈમ આપણે આની ભેગો જ રાખીશું. ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. અહીં પણ આપણે સાત સાત અહીં લીધા, ત્રણ ચેન લઈ અને અહીંયા લાસ્ટમાં સિંગલ ક્રોશિયા સિંગલ આપણે પાસો લીધો. ત્યારબાદ ફરીથી આપણે આ સાત કરી લીધો. તો આપણે આ એક ડિઝાઇન પૂરી થઈ ગઈ છે. ત્યારબાદ આ તમે જોઈ શકો અહીં પહોંચવા માટે જે આ બે ત્રણ પાસાની વચમાં જે આ જગ્યા છે, અહીં આપણે આની અંદર કામ કરીશું તો આ જે જગ્યા છે ત્યાં આગળ આપણે સૂયો રાખી ઉપરથી દોરો લઈને એક સિંગલ પાસો લઈ લેશું. સિંગલ પાસો લીધા પાછળ ફરીથી આપણે આમાં પાસા બનાવીશું. એના માટે એની અંદર સૂયો રાખીને આપણે એક પાસો બનાવ્યો, ફરી આ બીજો, આ ત્રીજો, એવી રીતે ફરીથી આપણે આમાં પણ પહેલાં સાત પાસા બનાવી લેશું. ચોથો, પાંચમો, આ છઠ્ઠો અને આ સાતમો. અહીં ફરીથી આપણે સાત પાસા બનાવી લીધા. ફરી પાછી એક, બે, ત્રણ અને ચાર સાંકળી લઈ લીધી. ત્યારબાદ અહીં તમે જોશો તો એક સાંકળીનો હૂક દોરો અને બીજો આ પાસાનો દોરો, એની અંદર સૂયો રાખી દોરો લઈ અને આપણે આની અંદર એક સિંગલ પાસો લઈ લેશું. ફરી પાછા આપણે અહીં એ જ જગ્યા પર સાત પાસા બનાવી લેશું. બીજો પાસો, ત્રણ, ચાર, પાંચ, છ અને આ સાત. ફરી પાછા આપણે અહીં સાત પાસા બનાવી લીધા. અને ત્યારબાદ ફરી આ જે જગ્યા છે ત્રણ ત્રણ પાસાની વચમાં ત્યાં સૂયો રાખી ઉપરથી દોરો લઈ અને આ બંને દોરામાંથી કાઢી લેશું. અને ફરી પાછો આ જે બાજુની ફરી પાછી જ્યાં સાત સાંકળીવાળી જે ચેન છે એની અંદર પાછો આપણે દોરો રાખી અને પાસો બનાવી લેશું. તો આવી જ રીતે આ જે ડિઝાઇન મેં બનાવી એ જે હરેક આ જે સાત સાંકળીવાળી જે આ છે જગ્યા ત્યાં આપણે આ ડિઝાઇન બનાવી લેશું. સાત પાસા, ફરી ચાર ચેન અને પછી પહેલો હુક અને આ પાસાનો એક હુક ઉપાડી, એક હુક દોરો ઉપાડી, એક સિંગલ પાસો કરી લેશું અને ફરી પાછા સાત પાસા અને અહીં ફરી પાછો આપણે એક સિંગલ પાસો. તો અહીં જે મેં સ્ટાર્ટિંગમાં આ તમને ડિઝાઇન સમજાવી, આ જ ડિઝાઇન આપણે આખા રાઉન્ડમાં કરી લેશું. અને એ પછી આ જે પાછળના દોરા છે આપણે સૌથી પહેલાં એને કટ કરી લેશું. આ તમે જોઈ શકો અહીં આપણા બે ગુલાબી અને બે વ્હાઈટ દોરા થયા છે. તો આજે આપણો સ્ટાર્ટિંગનો જે હુકનો દોરો હતો એને આપણે ફરીથી ખેંચી અને એને આપણે અંદરલી સાઈડથી લઈ લેશું. અંદર લીધા પછી આ જે એક્સ્ટ્રા દોરા છે આપણે વ્હાઈટ અને બ્લુ કલરના એને આપણે કટ કરી લેશું. ત્યારબાદ આ જે બે દોરા છે એને આપણે ગાંઠ લગાડી દઈશું એકબીજાની અંદર. આ અમે આપણું પાછળનો ભાગ આવશે એટલે દેખાશે નહીં, પણ અહીં આપણે ગાંઠ લગાડી દઈએ તો આ દોરા આપણા છૂટે નહીં. અહીં બ્લુ બ્લુમાં ગાંઠ લગાડી લીધી અને આ જે વ્હાઈટ વ્હાઈટ છે એમાં પણ આપણે એક બે ગાંઠ લગાડીને એક્સ્ટ્રા દોરા જે છે એને આપણે કટ કરી લેશું. અમે આ દોરાનો હવે આપણે ક્યાંય કામ આવશે નહીં, એટલા માટે આપણે આ એક્સ્ટ્રા દોરાને કટ કરી લીધા. અને આ જે ડિઝાઇન મેં તમને કીધી એ આપણે હવે આખા જે આ ડિઝાઇન છે સાત સાંકળીવાળી એમાં બનાવીને આ રાઉન્ડને કમ્પ્લીટ કરી લઈએ. અહીં મેં હરેક જે આપણે સાતની સાંકળી લીધી હતી એ બધાની અંદર આ ગુલાબી ડિઝાઇન કરી લીધી છે. અહીં આપણે આ ડિઝાઇન પૂરી કરી અને ફરી પાછો અહીં આપણે એક ઉપર સિંગલ પાસો લઈ અને આપણે આખામાં ટોટલ આઠ પાંદડીઓ બનાવી લીધી છે. તમે જોઈ શકો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. અહીં આપણે આ પાંદડી બનાવી લીધી અને આ ફરી પાછો આપણે આજે ત્રણ ત્રણ પાસા વચમાં જગ્યા દેખાય છે ત્યાં આપણે એક સિંગલ પાસો લઈ લેશું. અને ત્યારબાદ જ્યાં આપણે આ સ્ટાર્ટ કર્યો તો એની જ્યાં ત્રણ સાંકળીઓ છે એની જે આ પહેલી સાંકળી છે એની અંદર સૂયો રાખી ઉપરથી દોરો લઈ અને આને પેક કરી લેશું રાઉન્ડને. તો અહીં આપણું આ કામ પૂરું થાય છે. તો અહીં તમે જોઈ શકો આપણી ટોટલ આઠ પાંદડી થઈ ગઈ છે. હવે આજે આપણા સૂયા અંદર દોરો છે એને આપણે થોડો ખેંચી લેશું.
ખેંચી અને હવે તમે જોશો તો અહીં જે આપણી આ આઠ પાંદડી છે તો ચાર આ સાઈડ અને ચાર આ સાઈડ રહેશે. તો અહીં આપણે આ બે અને ત્રીજી અને ચોથી, આ ચાર પાંદડીઓ લઈ લેવાની અને જ્યાં ચાર પાંદડીઓ થાય છે ત્યાંથી આ ફૂલને આવી રીતે વારી નાખશું. વાળી નાખીએ એટલે આ તમે જુઓ, આ પાંદડીની સામે આ પાંદડી, આની સામે આ, આની સામે, એવી રીતના ટોટલ ચાર પાંદડી ઓટોમેટિકલી આ ટાઈપના પતંગીઓ બની જશે. ચાર આપણી આ બાજુ આવી, એક, બે, ત્રણ અને ચાર, અને ચાર આપણી આ બાજુ આવી, એક, બે, ત્રણ અને ચાર. તો આપણું અડધું પતંગિયું બનીને તૈયાર થઈ ગયું છે. હવે જ્યાં મેં તમને કીધું કે આ ડિઝાઇન ઉપર આપણે થોડોક દોરો આવી રીતે રાખવાનો છે, તો આ જે દોરો છે એને આની વચમાં જવા દેશું અને આ જે નીચેનો દોરો છે એને આપણે ખેંચી લેશું. આવી રીતે થોડોક આપણે એટલું મીડિયમ ખેંચી લેશું. ફરી પાછો આ દોરાને એક વખત, આ બીજી વખત, ના ત્રીજી વખત, ત્રણ વખત આપણે વારી લીધું. ત્યારબાદ અહીંથી જે આ ત્રણ દોરા આપણે વાર્યા એની અંદર સૂયો રાખી અને આ જે દોરો છે એને આપણે અંદરની સાઈડથી લઈ અને એની સાંકળી લઈ લેશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. અહીં તમે જોઈ શકો આપણે નવ સાંકળી લઈ લીધી. ત્યારબાદ પહેલી સાંકળી મૂકીને જ્યાં બીજી સાંકળી છે એની અંદર સૂયો રાખી અને આપણે સ્લીવ સ્ટીચ કરી લેશું. સ્લીવ સ્ટીચ એટલે કોઈ પણ ઉપરથી કે નીચેથી દોરો લીધા વગર જે દોરો છે એની અંદર જ રાખવાનો. આ સિંગલ સૂયો આપણે અંદર રાખ્યો. હવે આપણે આ બીજી સાંકળીની અંદર સૂયો રાખી દઈશું. ઉપરથી એક દોરો લીધો અને આની અંદરથી કાઢી લીધો, એટલે ફરીથી આપણી સૂયામાં એક જ દોરો વધશે. ફરી પાછો આપણે આમાં કર્યું. હવે જે બાજુની સાંકળી છે તેની અંદર સૂયો રાખી ઉપરથી દોરો લઈ અને એને પણ કાઢી લેશું. આ આપણી ત્રીજી સાંકળીમાં થયું. હવે આપણે પોતે આ ચોથી સાંકળીમાં, તો ચોથી સાંકળીમાં પણ આવી જ રીતે આપણે સ્લીવ સ્ટીચ કરી લઈશું. એવી રીતે આપણે નવ સાંકળી લીધી, એમાંથી એક સાંકળી મૂકી અને બાકીની આઠે આઠ સાંકળીઓ જે છે એની અંદર આપણે આવી રીતે સ્લીવ સ્ટીચ કરતા જઈશું. તો અહીંયા આપણે આઠમાં કરી લીધી. હા સોરી, આપણી આઠમી છે એની અંદર ફરી પાછો સૂયો રાખી અને આપણે કાઢી લઈશું. હવે જે આપણે લાસ્ટની છે એની અંદર પણ આપણે સૂયો રાખી દઈશું. સૂયો રાખી ઉપરથી દોરો લઈ અને એને એની અંદરથી કાઢી લઈશું. તો આપણે આ ટાઈપની એક ડિઝાઇન બની આવશે. આ તમે જોઈ શકો. ફરી પાછો અહીં જે આપણે લાસ્ટનીમાંથી કાઢી લીધો, ફરી પાછો આપણે નવ સાંકળી લઈ લેશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. અને ફરી પાછો જેવી રીતે અહીંયા કર્યો હતો એવી જ રીતે એક સાંકળી મૂકી, આ બીજીમાં સૂયો રાખી, અને ઉપરથી દોરો લઈ અને અંદરથી કાઢી લેશું. ફરી પાછો બાજુની સાંકળી જે છે એની અંદર આપણે રાખી ઉપરથી દોરો લઈ અને એને કાઢી લેશું. આવી જ રીતે જેવી રીતે આપણે આમાં કર્યું, એક એક સાંકળીમાંથી લઈને સ્લીવ સ્ટીચ કરીને કાઢી લેશું, એવી રીતે આમાં પણ આપણે કાઢી લઈએ લાસ્ટની સાંકળી સુધી. અહીં તો આપણે આ બીજીમાં પણ એવી જ રીતે એન્ડિંગ સુધી કરી લીધું છે. ત્યારબાદ આપણે થોડોક એક્સ્ટ્રા દોરો લઈ અને આપણે કટ કરી લેશું અને આ જે સુયામાં આપણે દોરો છે એને આપણે ખેંચી લઈ અને કાઢી લઈશું અને એની અંદરથી આપણે કાઢી લઈશું. ત્યારબાદ હવે આજે બે આપણે બનાવ્યા એના જે પતંગિયાનો આગળનું જે મોઢું હોય છે એ હોય છે, એને આપણે આવી રીતે આજુબાજુ રાખી અને આજે આપણે એક્સ્ટ્રા દોરો કટ કર્યો એને લઈ અને આજે બે છે એની વચમાં, આ તમે જોઈ શકો, આની વચમાં દોરો લઈ લીધો, ફરી પાછું એક રાઉન્ડ લગાડી, ફરી પાછો વચમાં આપણે એક્સ્ટ્રા દોરો એટલા માટે જ કાપે, તો ફરી પાછો આ લાસ્ટ વાર ત્રીજી વાર આપણે આની વચમાં લઈ જઈશું. ત્રણ વખત વચમાં લઈ જઈ અને પાછળની સાઈડ લઈ જઈ અને આ બધા જે છે એની વચમાં સૂયો રાખી આ દોરાને ઉપરથી લઈને આપણે એક સાંકળી લઈ અને એને ખેંચી લઈશું. આ તમે જોઈ શકો આપણો દોરો ખેંચાઈ ગયો. ફરી પાછો ઉપરથી દોરો લઈ ફરી પાછી એક સાંકળી લઈ અને ખેંચી લેશું. અહીંયા આપણે આ આપણે આગળની સાઈડ છે, અહીંયા આપણી આ પાછળની સાઈડ છે, ત્યાં આપણે એને બે વખત લઈ અને એને ખેંચી લીધું. ત્યારબાદ એ દોરાને આપણે સૂયો લઈ અને એને અંદરની સાઈડ જવા દઈશું. તો આપણો દોરો અંદરની સાઈડ આવી ગયો, એને આપણે હવે કટ કરી લેશું. તો આ તમે જોઈ શકો છો આપણો સુંદર મજાનો પતંગિયો બનીને તૈયાર થઈ ગયો છે, જે કેટલું સુંદર લાગે છે. તમે આ આખો વિડીયો જોયો એટલે હું આશા કરું છું કે તમે પણ આ પતંગિયો બનાવતા શીખી ગયા હશો. જો તમને મારો વિડીયો ગમ્યો, જો તમને મારી સમજાવવાની રીત અને શીખવાડવાની રીત ગમી હોય તો મારા વિડીયોને એક લાઈન લાઈક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેમાં હું આગળ આવા અવનવા ઊનમાંથી બનેલા બહુ જ આસાન રીતથી રમકડા લેતી આવીશ. ઘોડિયાની દોરી, ઘોડિયાના પાંગરા, રૂમાલ, તોરણ એવું ઘણું બધું આગળ હું વિડીયો અપલોડ કરતી રહીશ. તો એ બધા વિડીયા જોવા માટે અને મારા આ ચેનલ ઉપર બન્યા રહ્યા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન ઘંટી ઉપર ક્લિક કરો, જેથી હું કોઈ પણ નવો વિડીયો અપલોડ કરું તો એનો મેસેજ સૌથી પહેલાં તમને મળે અને તમે તે વિડીયો જોઈ અને એ વસ્તુ શીખી શકો. તો કેવો લાગો તમને આ વિડીયો એક લાઇક કરીને જરૂર જણાવજો. તો આપણું આ પતંગિયું સુંદર મજાનું તૈયાર થઈ ગયું છે. Thank you so much for watching. Thank you.